નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan, સુરેન્દ્રનગરથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર જિલ્લામાં વિધાનસભાની ચૂંટણીને યોજાઈ ગયાને એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે વિધાનસભાની ચૂંટણીમાં એક વર્ષ પહેલાં જ્યારે ભાજપ દ્વારા પાંચેય ધારાસભ્ય દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ તાલુકામાં ચૂંટણી વેળાએ અનેક વાયદાઓ, અનેક વચનો આપવામાં આવ્યા હતા, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્ય પ્રજાના વિધાનસભાની ચૂંટણીમાં આપેલા વચનો પાળવામાં સાવ નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં કોઈ વિકાસના કામો થયા નથી, કોઈ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાના કામો થતા નથી, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ ધારાસભ્યો જ્યારે શાલ ઓઢવામાં, ફૂલહાર પહેરવામાં અને ઉદ્ઘાટનો કરવામાં રચાપચા રહ્યા છે, ત્યારે પ્રજાના પ્રશ્નો ખૂબ જ સમસ્યાઓ વધતી જાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના પાંચ તાલુકાના પ્રજાની રજૂઆતો કોઈ સાંભળતું નથી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તરીકે મહેન્દ્રભાઈ મુંજપરા પણ છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદને કરોડો અબજો રૂપિયાની ગ્રાન્ટ મળે છે અને તેમને પણ સુરેન્દ્રનગર જિલ્લાની પ્રજાએ 4 વર્ષ પહેલાં લોકસભામાં ચૂંટીને મૂક્યા હતા, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં જે પાંચ તાલુકાનો સંસદ સભ્યએ કોઈ પ્રવાસ કર્યો નથી અને લોકો વચ્ચે દેખાતા નથી. આવી જ રીતે પાંચે પાંચ ધારાસભ્યો અને સંસદ સભ્યો જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે ગામડામાં દેખાતા નથી, ત્યારે વિધાનસભાની ચૂંટણીમાં ગયા પછી લોકો વચ્ચે રહેતા નથી, જેના કારણે ગામડાઓમાં અને શહેરમાં અનેક પ્રજાના પ્રશ્નો છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રજાના પ્રશ્નો કોણ સાંભળશે? સુરેન્દ્રનગર જિલ્લાની જનતાની સમસ્યા કોણ હળવી કરશે? જ્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે પાંચેય ધારાસભ્યો પ્રજાના રજૂઆતો નથી સાંભળતા, પ્રશ્નો નથી સાંભળતા, અનેક રજૂઆતો પ્રશ્નો હોવાથી સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાના પાંચે પાંચ તાલુકામાં અને સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના પ્રજાજનો સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદથી અને સુરેન્દ્રનગર જિલ્લાના પાંચેય ધારાસભ્યથી સમગ્ર ઝાલાવાડ પંથકની જનતા ખૂબ જ નારાજ છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.